Train ઉથલાવવાના કાવતરાને લઈને રેલવે પોલીસ એક્શનમાં આવી ગયું છે. રાજકોટ રેલવે સ્ટેશનનું આજે રેલવે અધિક્ષક બલરામ મીણાએ ઇન્સ્પેક્શન કર્યું. રેલવેના અલગ અલગ વિભાગના અધિકારીઓ સાથે અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરી. બલરામ મીણાએ કહ્યું કે રેલવે ટ્રેક નજીક રહેતા લોકોનો સંપર્ક કરી ટ્રેન ઉથલાવવા પ્રયાસો થતા અટકાવવામાં આવશે. રેલવે લાઇન નજીક આવેલી ઝુંપડપટ્ટીના લોકો સાથે સંપર્ક વધારવા પોલીસ વોટ્સઅપ ગ્રુપ બનાવશે. રેલવે લાઇન પરથી ટ્રેન ઉથલાવવાના પ્રયાસો કરનારા શખ્સો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
રેલવેની જે રેલવે લાઇન્સ છે એની આજુબાજુમાં રહેતા વિસ્તારમાં જે લોકો છે એમના સાથે સંપર્ક કરીને એમના સાથે વોટ્સએપના મારફતે ગ્રુપ બનાવી એના સાથે થોડુંક સંકલન વધારીને ભવિષ્યમાં આવા કોઈ બનાવ બનતા અટકાય એટલા માટે આપણને સમયસર માહિતી મળી જાય એના માટે પણ પ્રયાસ અમે હાથ ધર્યા છે. સ્થિતિ વાત કરીએ તો અમુક બાબતોમાં અમારે પેટ્રોલિંગમાં કંઈ સુધારા કરવાના, કઈ વસ્તુ નવી ધ્યાને લેવાની, ટેકનોલોજીમાં આપણે બોડી વોર્ન કેમેરા છે એમનું કઈ રીતે વધુમાં વધુ ઉપયોગ કરવાનું, સાથે સાથે બાકીના જનતાના અને જે અમારા બીજા સ્ટાફ છે એમને સાથેના જે ફીડબેક હોય ફીડબેકથી અમે પોલીસની કામગીરીમાં ઓર વધારો સુધારો થાય એવા પ્રયાસો કરવાના છે.
નવસારીના વાંસદામાં.